માંગુ છું ખોડલ એટલું કે રહેજો સદા સાથ, માંગુ છું ખોડલ એટલું કે રહેજો સદા સાથ, ના જોડવા પડે તારા સિવાય કોઈની સામે હાથ. આવડ આવી.
એ નિકાગા. માતાજી મિત્રો, અમે આવી ગયા છે સુણાવ ગામમાં. જમણવારી અમારે પતી જશે, ખાધું બધાએ પેટમાં ધરાઈને, અને હવે જઈએ છે કોઈના ઘેર.
હવે ઇન્સ્ટાગ્રામના ફેમસ સતીશભાઈને મળીશું અમે. સતીશભાઈ આવ્યા છે. આપણો આખો બ્લોગ જોજો એટલે તમને ખબર પડે.
જય માતાજી મિત્રો, આ સંજુ બ્લોકર છે, એમની આઈડી યુટ્યુબની અંદર છે, તો તમે એને લાઈક, ફોલો અને પેલું બેલ આઇકોન પાછું દબાવવાનું ભૂલો ને, એમ ઘંટડી ઉપર મારી જ દેજો ટણંગ લેતા ને હો કે.
હમ
અને જોજો, હા, અને જોજો વિડીયો જોવાની બહુ જ મજા આવશે.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે.
આજે મને સુણાવની અંદર ભેગા થઈ ગયા સતીશભાઈ, એક ઝલક મગ આલી દીધી હેડો ઝલક, એટલે એમની ચેનલમાં જજો અને યુટ્યુબ પર એવા મારા ફોટા સાથે લિંક મૂકશે એમની યુટ્યુબ ચેનલની, એ મારી આઈડી મેં જઈને પણ જોઈ લેજો. જય માતાજી.
ગાઈસ, અમને વધારે જમી લીધું છે એટલે બેસી ગયા થાકી,
ગેટ ખોલી દીધો, ના બતાવાય, કોઈને નજર લાગે.
એટલે કંઈ જમવા આવો જમવા આવો તો માપનું જમો યાર.
આવના કે શું ટોકાઈ જશે યાર.
બાબડી ખાવી હે?
ના મારા વાલા, મને નહીં ખાવી.
લે રૂપાઈ ખાવી.
આપણું સ્વેટર એટલું મોંઘું ને કે સ્પોર્ટ
સારું.
મન કે આ પૂછો અમને શું કહ્યું મને.
તો હેલો ગાઈસ, અમે જમીને બેઠા છે સુનાવણી ભાગોરે. થાકી ગયા હવે, જમીન હેડાતું નહીં અમારે, બેસી જવું પડશે.
ખાવું હોય તો પાપડી ખાવી હોય તો આવી જાઓ.
રોજલા પાપડી ખાતા.
બસ બસ.
તું બંધ કરેલું છે.